ઑગસ્ટ બે હજાર પચીસ GETCO વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર માઇ ભરતી માટે PwBD ઉમેદવારો માટેની સૂચના. Gujarat Energy Transmission Corporation Limited GETCO એ ઑગસ્ટ બે હજાર પચીસમાં વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલની જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે. આ ભરતીમાં દિવ્યાંગ વ્યક્તિઓ પીડબ્લ્યુબીડી માટે અનામત જગ્યાઓ માટે નીચે મુજબની ખાસ સૂચનાઓ છે. આવશ્યક લાયકાત: ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી બીઈની લિંક અથવા બી ટેકની લિંક ઇલેક્ટ્રિકલની ડિગ્રી ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ સાથે પાસ કરેલી હોવી જોઈએ. દિવ્યાંગતાની ટકાવારી ચાળીસ ટકા કે તેથી વધુ હોવી ફરજિયાત છે. ઉમેદવાર પાસે માન્ય મેડિકલ બોર્ડ દ્વારા જારી કરાયેલ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર હોવું આવશ્યક છે. અનામત જગ્યાઓ: આ ભરતીમાં પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે કુલ જગ્યાઓના ચાર ટકા અનામત રાખવામાં આવી છે. અનામતની ફાળવણી કેટેગરી અનુસાર કરવામાં આવશે. L D locomotor disability, H I hearing impairment, V I visual impairment. દિવ્યાંગતાની ઉપલબ્ધ જગ્યાઓ માટે ઉમેદવારોએ તેમની અરજીમાં યોગ્ય કેટેગરીનો ઉલ્લેખ કરવો જરૂરી છે. અરજી પ્રક્રિયા અને ફી: ઉમેદવારોએ ફક્ત ઓનલાઈન અરજી કરવી. અરજી ફી PwBD ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા છે. સામાન્ય અને ઓબીસી ઉમેદવારો માટે પાંચસો રૂપિયા છે. અરજી ફી ઓનલાઈન જમા કરાવવાની રહેશે. અરજી કરતી વખતે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર અને અન્ય જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. મહત્વપૂર્ણ તારીખો: ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ પંદર ઑગસ્ટ બે હજાર પચીસ. ઓનલાઈન અરજીની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ. લેખિત પરીક્ષાની સંભવિત તારીખ નવેમ્બર બે હજાર પચીસ. પરિણામની સંભવિત તારીખ ડિસેમ્બર બે હજાર પચીસ. પરીક્ષા પેટર્ન અને લાભો: લેખિત પરીક્ષામાં કુલ એકસો પ્રશ્નો હશે, જેમાંથી વીસ પ્રશ્નો ગુજરાતી અને એંસી પ્રશ્નો ટેકનિકલ વિષયો પર આધારિત હશે. પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હશે. પીડબ્લ્યુબીડી ઉમેદવારોને પરીક્ષા દરમિયાન વધારાનો સમય અને રાઇટર સ્ક્રાઇબની સુવિધા મળી શકે છે, જો જરૂરી હોય તો. પસંદગી પામેલા ઉમેદવારોને સાડત્રીસ હજાર આઠસો રૂપિયાથી પંચ્યાસી હજાર બસો પચાસ રૂપિયાના પગાર ધોરણમાં નિમણૂક મળશે. વધુ વિગતો માટે ઉમેદવારોએ ગેટકોની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી.